સર્વને નમસ્તે. હું બિનાકા ભોજક મારી યુટ્યુબ ચેનલ Kushal Gruhiniમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે હું લઈને આવી છું ઉસળ મસાલા અને તરી સાથેની એકદમ સરસ અને અલગ રીતે જ બનાવેલું સેવ ઉસળ, જે વડોદરામાં મહાકાળી સેવ ઉસળ તરીકે પ્રખ્યાત છે, એ આપણે આજે ઘરે બનાવતા શીખીશું. તો જે લોકો પણ નવા હોય એ લોકો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરે અને શેર કરે અને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ ક્લિક કરે. તો ચાલો જોઈએ આ નવીન રીતનું સેવ ઉસળ બનાવવાની રીત. તો અહીં મેં એક નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલા ધાણા લીધા છે, એક ચમચી જેટલું જીરું, લગભગ દસથી બાર નંગ જેટલા કાળા મરી લીધા છે, સાતથી આઠ નંગ જેટલા લવિંગ લીધા છે. આ આપણે સેવ ઉસળનો મસાલો બનાવીએ છીએ. તો એની અંદર મેં બેથી ત્રણ નંગ જેટલા સૂકા લાલ મરચાં, બેથી ત્રણ નંગ તમાલપત્ર, એક ટુકડો તજનો લીધો છે, લગભગ એક ચમચી જેટલી વરિયાળી એડ કરી છે અને આને આપણે ડ્રાય રોસ્ટ કરીશું, એટલે કે તેલ કે પાણી નાખ્યા વગર આ રીતે જ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લઈશું. આ મસાલા જ્યારે શેકાતા હોય ત્યારે એની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને આ મસાલો આપણે સૌ સેવ ઉસળમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો હવે આપણે આ બધું જ ડ્રાય રોસ્ટ કરી લીધું છે. એને ઠંડુ પાડી અને એની અંદર લગભગ પાંચ ચમચી જેટલો આમચૂર પાવડર, પાંચ ચમચી જેટલી સૂંઠ, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને લગભગ પાંચ ચમચી જેટલી હળદર એડ કરી અને સરસ રીતે એને ક્રશ કરી લઈશું અને આ રીતે એક મસાલો તૈયાર કરી લઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ચૂક્યો છે. આ મસાલો સેવ ઉસળમાં ઉપરથી ભભરાવીને પણ ખાઈ શકીએ છીએ અને અંદર પણ એડ કરી શકીએ છીએ. તો હવે આપણે જોઈએ આગળની પ્રોસેસ. તો અહીં મેં સફેદ સૂકા વટાણા અને લીલા સૂકા વટાણા લઈ લીધા છે. આ બેમાંથી આપણે ગમે તે પણ વટાણા લઈ શકીએ છીએ. તો આજે મેં સફેદ સૂકા વટાણાનો ઉપયોગ કર્યો છે સેવ ઉસળ બનાવવા માટે. એને બેથી ત્રણ વખત સરસ રીતે પાણીથી ધોઈ લઈશું અને એ વધારાનું પાણી આપણે કાઢી લઈશું અને ત્યારબાદ એ વટાણામાં જરૂર મુજબ પાણી એડ કરી અને એને ઢાંકી અને પાંચથી આઠ કલાક માટે પલળવા દઈશું. તો પાંચથી આઠ કલાક બાદ આપ જોઈ શકો છો કે પાણીમાં રાખેલા વટાણા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે એને બાફીશું. એક કુકરમાં એ પલાળેલા પાણી સાથે જના વટાણા આપણે લઈ લઈશું અને એની અંદર મીઠું એડ કરીશું અને સહેજ સાજીના ફૂલ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી જરૂર મુજબ થોડું પાણી એડ કરીશું.
મીઠું અને સાજીના ફૂલ વટાણા અને પાણી સાથે આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું અને લગભગ ત્રણથી ચાર સીટી વગાડી લઈશું આપણે. તો ત્રણથી ચાર વિસલ વગાડ્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે વટાણા બરોબર સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં લગભગ બે ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. આ સેવ ઉસળ બનાવવાની રીત થોડીક અલગ છે. આ નાની નાની ટિપ્સ અને ટ્રીપ્સ આપણે ફોલો કરીશું તો એકદમ સરળ રીતે આ સેવ ઉસળ બની જાય છે. હવે આપણે એ ચણાના લોટની અંદર ચપટી હળદર અને સ્વાદ મુજબ મીઠું, લગભગ પાંચ ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર અને આપણે જે સેવ ઉસળનો મસાલો બનાવ્યો હતો એ અડધી ચમચી લઈશું અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી સરસ રીતે આ બધા કોરા મસાલા જ પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ એની અંદર આદુ, લસણ અને મરચાંની અડધી ચમચી જેટલી પેસ્ટ એડ કરી અને થોડુંક પાણી એડ કરી ગાંઠો ન રહે એમ આને સરસ રીતે મિક્સ કરીશું અને એક સરસ ખીરું બનાવી લઈશું. પાણી થોડુંક જ એડ કરવાનું છે જેથી ચણાના લોટની ગાંઠ ન રહે. તો આપ જોઈ શકો છો એકદમ સરસ રીતે લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આની અંદર એક લોટા જેટલું પાણી એડ કરીશું, લગભગ બેથી અઢી ગ્લાસ જેટલું, અને ફરીવાર સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તો આ આપણો ઘોળ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક કઢાઈની અંદર એ ઘોળ એડ કરી દઈશું, જે આપણે પાણી બનાવ્યું હતું ચણાના લોટ અને બધા મસાલાનું, એ એડ કરીશું. ત્યારબાદ એની અંદર ફરી એકવાર એકથી દોઢ ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરીશું અને એને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર સરસ રીતે ઉકળવા દઈશું. આપ સૌ આ રીતે પણ આ સેવ ઉસળ ચોક્કસથી બનાવજો, નાના મોટા દરેક જણ ખુશ થઈ જશે. બોમ્બે સ્ટાઇલ સેવ ઉસળ તો આપણે સૌ બનાવતા જ હોઈએ છીએ. બોમ્બે સ્ટાઇલ સેવ ઉસળ એટલે થોડુંક ખટમીઠું હોય છે એ સેવ ઉસળ, પણ આ રીતનું સેવ ઉસળ પણ આપ સૌ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણો આ રગડો એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. ત્યારબાદ અહીં મેં બે પ્રકારની સેવ લીધી છે. આ છે તીખી અને કડક મસાલા સેવ અને એક બાજુ છે મોળી અને કડક સાદી સેવ. ત્યારબાદ અહીં મેં લીલી સમારેલી ડુંગળી લીધી છે અને આ સફેદ ડુંગળી પણ ઝીણી સમારીને લઈ લીધી છે. લીલી ડુંગળીમાં આ સેવ ઉસળનો સ્વાદ એકદમ સરસ આવે છે અને વડોદરામાં લીલી ડુંગળીનો જ ઉપયોગ થાય છે. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં સેવ લઈ લઈશું, એટલે કે સાદી સેવ લઈશું. એમાં બનાવેલી તરી એડ કરીશું, સેવ ઉસળનો મસાલો, ઝીણી સમારેલી લીલી અને સફેદ ડુંગળી એડ કરીશું અને આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે લીંબુનો રસ પણ એડ કરી શકીએ છીએ. આ મસાલા સેવ બનાવી છે મેં. અમારા વડોદરામાં સેવ ઉસળ આ રીતે જ ખવાય છે, જેમાં ભરપૂર પ્રમાણમાં લીલી ડુંગળી, રગડો અને મસાલા સેવનો ઉપયોગ થાય છે. તો હવે આપણે સેવ ઉસળ બનાવીશું. એક બાઉલમાં વટાણા લીધા છે, એની અંદર સહેજ લીંબુનો રસ એડ કરી ઉપરથી રગડો મેં લીધો છે. ત્યારબાદ એની ઉપર આપણે બંનેમાંથી કોઈ પણ સ્વાદવાળી સેવ લઈ શકીએ છીએ અને બંને સેવ પણ લઈ શકીએ છીએ. તીખી અને મોળી બંને સેવ મેં લીધી છે. ઉપરથી મેં ઝીણી સમારેલી સફેદ ડુંગળી, ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધી છે. ત્યારબાદ સેવ ઉસળ માટે જે આપણે મસાલો બનાવ્યો હતો એ પણ મેં અહીં ઉપરથી ભભરાવ્યો છે. અને આ સેવ ઉસળ માટે બનાવેલી તરી છે. આ તરી બનાવવાની રેસીપીનો વિડીયો હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, આપ સૌ એ પણ જોઈ લેજો. અને લો, આપણું આ ચટાકેદાર વડોદરાનું પ્રખ્યાત એવું મહાકાળીનું સેવ ઉસળ ઘરે જ બનાવીને તૈયાર થઈ ચૂક્યું છે. હવે આ બધું આ રીતે સરસ મિક્સ કરીને આપણે પાઉં સાથે અને મસાલા સેવ સાથે એને ખાઈ શકીએ છીએ. તો આપને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.